પોરબંદર જિલ્લામાં કોઈપણ શાળા ચોક્કસ દુકાનેથી જ સ્ટેશનરી કે યુનિફોર્મ ખરીદવાની ફરજ પાડી શકશે નહીં. તેમ છતાં આવી ફરજ કોઈ શાળા વાલીઓ કે વિદ્યાર્થીઓને પાડતું હોય તો તુરંત જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીએ રજૂઆત કરવાથી આવી શાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પોરબંદર જિલ્લામાં અનેક શાળાઓ દ્વારા વાલીઓને યુનિફોર્મ કે સ્ટેશનરી ચોક્કસ દુકાનેથી જ ખરીદવા અથવા તો શાળાએથી જ ખરીદવા વાલીઓને ફરજ પાડવામાં આવે છે. આવી ફરિયાદો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પણ મળતા તેઓ દ્વારા જિલ્લાની તમામ ખાનગી પ્રાથમિક શાળાના સંચાલકો અને આચાર્યને પરિપત્ર મોકલીને જણાવ્યું છે કે ખાનગી પ્રાથમિક શાળાઓ દ્વારા વાલીઓને ચોક્કસ દુકાનેથી જ પુસ્તકો, નોટબુક, સ્કૂલ બેગ, સ્ટેશનરી ખરીદવા દબાણ ન કરવામાં આવે તેમજ શાળા ખાતે આવી વસ્તુઓનું કે સ્ટેશનરીનું વેચાણ કરવામાં ન આવે તે અંગેની રજૂઆત કચેરીને મળી છે. જે અંગે સરકારના નિયમ અને શિક્ષણ વિભાગ ગાંધીનગરના સંદર્ભવાળા ઠરાવ પરત્વે સૂચનાનું પાલન કરવા જણાવવામાં આવે છે. જેમાં શાળાઓ દ્વારા વિદ્યાર્થીઓને ચોક્કસ દુકાનેથી જ ગણવેશ, પુસ્તકો, સ્ટેશનરી, લેખન સામગ્રી જેવી વિદ્યાર્થીઓને ઉપયોગી આનુષાંગિક વસ્તુઓ ખરીદવા આગ્રહ કરી શકશે નહીં. શાળામાં આવવા માટે શાળાએ નક્કી કરેલ વાહનમાં જ આવવા જવાના માટે દબાણ કરી શકાશે નહીં. ગુજરાત સરકાર તથા ભારત સરકાર દ્વારા જ માન્યતા પ્રાપ્ત અભ્યાસક્રમના માન્ય પાઠ્યપુસ્તકોનો ઉપયોગ કરવો જોઈએ. વધુમાં જણાવ્યું છે કે આ નિયમોનું ઉલ્લંઘન થતાં પ્રથમ પ્રસંગે રૂપિયા 10,000 અને તે પછીની દરેક અનિયમિતતાના દીઠ રૂપિયા 25,000 દંડની જોગવાઈ છે અને સૂચના આપવા છતાં નિયમોના ભંગ બદલ શાળાને કાયદેસર નિયમ અનુસારની કાર્યવાહી કચેરી દ્વારા હાથ ધરવામાં આવશે, જેની નોંધ લેવા પણ જણાવ્યું છે. આથી કોઈપણ વાલી વિના સંકોચે આવી શાળાઓ સામે શિક્ષણ અધિકારી કચેરીમાં રજૂઆત કરી શકશે. નિપુલ પોપટ, Porbandar Times.
ખાનગી શાળાઓ ચોક્કસ દુકાને યુનિફોર્મને સ્ટેશનરી લેવાની ફરજ પાડે તેની સામે શું કાર્યવાહી થાય?
જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી પોરબંદર દ્વારા આજે ખાનગી શાળાઓ બાબતની જે રજૂઆતો મળેલ છે કે કોઈ ચોક્કસ જગ્યાએથી જ યુનિફોર્મ ખરીદવા કે સ્ટેશનરી ખરીદવી કે એની ફરજ પાડવામાં ના આવે, તો એના માટે એક અત્રેની કચેરી દ્વારા પરિપત્ર કરવામાં આવેલ છે, જે જિલ્લાની તમામ ખાનગી પ્રાથમિક શાળાઓને અમે અહીંથી મોકલેલ છે. બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણ અધિનિયમ 2009 અને બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણ નિયમો 2012 અંતર્ગત એવી જોગવાઈઓ છે કે કોઈપણ વિદ્યાર્થીને કોઈ ચોક્કસ જગ્યાએથી ગણવેશ કે પુસ્તકો ખરીદવાની ફરજ પાડી ના શકાય, કોઈ શાળાએ નક્કી કરેલા વાહનમાં જ આવવા માટેની ફરજો ના પાડી શકાય. અને જો આવું કોઈ અનિયમિતતા માલુમ પડે છે, અમે અમારી જે ટીમને પણ આના માટે મોનિટરિંગની જવાબદારી સોંપેલી છે અને જો આવી કોઈ વાલીની લેખિત રજૂઆત મળે છે અથવા અમારી તપાસમાં, અમારી આકસ્મિક શાળાની મુલાકાતમાં જો આવી કોઈ બાબતો અમને માલુમ પડે છે, તો શાળાને અમે આવી અનિયમિતતા બદલ પ્રથમ પ્રયત્ને 10,000 રૂપિયા સુધીનો દંડ કરીએ છીએ અને પછી જો અવારનવાર થાય તો 25,000 સુધીનો, અને છતાં પણ જો શાળા દ્વારા આ અનિયમિતતા ચાલુ રાખવામાં આવે તો માનનીય પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીને અમે શાળા બંધ કરવા માટેની પણ ભલામણ કરીએ છીએ.
તો આવું કંઈ સામે આવે તો વાલીઓ કોનો સંપર્ક કરે?
વાલીઓ આના માટે અમારી કચેરીનો, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીનો સંપર્ક કરી શકે છે, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીનો પણ સંપર્ક કરી શકે છે.